ભારેલ પ્રાથમિક શાળામાં સ્વાતંત્રતા દિનની ઉજવણી કરાઈ. પેટલાદ તાલુકાની ભારેલ પ્રાથમિક શાળામાં ગ્રામ પંચાયત, આંગણવાડી અને પ્રાથમિક શાળા ભારેલના સંકલનમાં રહી આજનો સ્વતંત્ર દિનની હર્ષોલ્લાસભેર શાનદાર રીતે ગામના સરપંચ રિપલબેન ઠાકોરના હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી. આ પ્રસંગે ગ્રામ પંચાયત સભ્યો, દૂધ મંડળીના સભ્યો અને બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીની આર્યાબેન ઠાકોરે ધ્વજવિધિ કરવી. શાળાના અન્ય બાળકો પણ ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવા પરિવેશમાં રહી અને સૌને મંત્રમુગ્ધ કર્યા. શાળાના આચાર્ય પ્રકાશભાઈ મેકવાને પ્રસંગોચિત પ્રવચન કર્યું. સરપંચ રિમ્પલબેન જયેશભાઈ ઠાકોરે આજની પર્વની શુભકામનાઓ પાઠવી. દૂધ મંડળીના સેક્રેટરી અને ચેરમેને બાળકો સારું ભણે, આગળ વધે તે માટે આશીર્વાદ પાઠવ્યા. કાર્યક્રમનું સંચાલન પરેશભાઈ જોશીએ કર્યું. આભાર વિધિ કનૈયાલાલ વર્મા સાહેબે કરી. શાળાના સિનિયર શિક્ષક ઘનશ્યામભાઈ જેઠવાએ કાર્યક્રમની વ્યવસ્થાઓ સંભાળી હતી. પ્રતીક્ષાબેન અને પલકબેને દીકરીઓને તૈયાર કરવાની જવાબદારી નિભાવી હતી. ગીતાબેને પણ ગ્રામ પંચાયત ઘરે ધ્વજવંદન વિધિ કરાવી. સૌ સભ્યોના સાથ સહકારથી અપેક્ષા રાખી દરેકને ગ્રામ પંચાયત અને દૂધ મંડળીની તરફથી કડી લાડુનું વિતરણ કરવામાં આવ્યું. Bureau report, Vande Bharat news, Ramesh સત્યની સાથે.